ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને આજ તો સવારમાં વહેલી લાઇટ ચાલુ થઈ ગઈ, કેમ કે અઠવાડિયું પૂરું થઈ ગયું. એક અઠવાડિયા સવારે વહેલા સવા પાંચે વાગ્યે આવે અને એક અઠવાડિયું સવારે સવા આપણે પોણા અગિયાર વાગ્યે લાઇટ આવે. હવે વારો થઈ ગયો સવારના પોણા પાંચ વાગ્યાનો, પોણા પાંચ શું આપણે સવા પાંચ વાગ્યાનો આપણે મોટર ચાલુ કરી દીધી. કે પીતું આવે એમ ક્યાં જાય છે કલ્પે પાડે સીતાફળ કાશું થાય, મસ્ત મજાનું સીતાફળ છે, એમાં ખાય એવું
આજ ખાય એવું નથી, આ કાલ વારી પાકે એવા છે.
આ તો દાદા નહીં થાય, કેમ કે હમણાં ત્રણ દિવસથી રોજ પાડીએ કા.
હમ રોજ પાડવી તો જ ને, આજ ઉઘડેલા હોય, આજ ન પાડવી તો એ રાતે વળવાંગડી ખાઈ જાય. એટલે જેટલા ઉતરે એટલા વીણી લેવાના રોજ રોજ. ટાઈમ છે એટલે, નકર કાંઈ સીતાફળ વીણવાનો ટાઈમ ન આવે.
હા, બીજું કામ નથી એટલે, નકર તો સીતાફળ આટલા પાડવા એ તો સામેના મોંઘા પડે આપણને મિત્રો.
બીજું કામ પડ્યું રે, સીતાફળ વાળવી ને.
આપણે હે ને ડાયરો પાણી ચાલુ કરી દીધું હે. આપણે માંડવી તો હે ને મિત્રો, આપણે હે ને પાય ને પાણી પાય અને પછી ઉપાડવાની હે. આઠ આઠ દિવસ આમ તો હે ને લગભગ દિવાળી પછી જ મેળ આવશે પાડવાનો.
હા, દિવાળી પછી હવે પાવી તો દિવાળી પછી જ આવે ને, નકર દિવાળી પેલા પાડી દેવી હતી, પણ પાવી તો એટલે મેળ ન આવે.
હમ હે મિત્રો, હાવ કોરું થઈ ગયા ને અમુક હજુ હે ને દોડવા ઘણખરા આમ ગણો એટલે વીસ ટકા જેવા ને દોડવા હજુ કાચા હે, તો એને પાકી જાય. એમ હાવ કોરું થઈ ગયું. હમણાં વરસાદ આવ્યો, લગભગ ક્યારે વરસાદ આવ્યો હતો?
દસ
ત્રણ ચાર તારીખે આજુબાજુ કંઈક લગભગ વરસાદ આવ્યો હતો.
દસ દી થઈ ગયું.
દસ દી જેવું થઈ ગયું, હાવ કોરું થઈ ગયું ને જમીન હાવ અમારી આછી આવી કાંકરિયા છે આમાં દેખાય.
જાય.
એને એક પાણ કીધું પાઈ દેવી અને પોચું થઈ જાય અને પછી પાડવાની મજા આવે અને ધૂળ ઓછી આવે. ઓલું વરસાદનું પાણી આવેલ પીધેલું હોય ને એટલે એમાં છે ને પછી ધૂળ ચોટેલી રહે, ઝીણી ઝીણી ગાંગડી ચોટી રહે આપણે માંડવી હારે દોડવા હારે. એટલે પાઈ દેવી ને એટલે મસ્ત મજાનું પોચું થઈ જાય, ફૂટે ઓછી માંડવી. આ રીતના કારણે ને આપણે છેલ્લી વારનું પાણી પાઈ દઈએ. હાલો વારમાં તેને પાણી પોગવા આવ્યું છે જો ઠેઠ. હા હા રે મિત્રો, આપણે જોઈ લેવું, આપણે ખુલ્લું હોય તો કામનું. આમાં જોઈ લેવાનું કેટલેક પાણી પડી ગયું છે, એ નાક વાળ લેવાનું છે એટલે આ દેખાય. <laughs> આવું ખુલ્લું હોય તો મેળ આવે. આપણે ઘઉં છે, જુવાર છે, આવા પાકમાં તો કેમ જોવું પડે. ચાલો ડાયરો છે ને નાખું હાલ. મિત્રો, કલ્પેશ સીતાફળ આવવા દે છે. થઈ ગયો, મારે એક એક જ જોઈશે. એક હાથમાં ફોન થયેલો. હા, બે આવી ગયા. હાલો ડાયરો, હજી કેટલાક છે?
એક છે પણ આ શું છે આપણે
<laughs> જો અહીં રહ્યો કલ્પેશ. હમ
આગળ જ પાડવું છે.
બપોરના સવા એક થઈ ગયા છે ને આપણે એને ડાયરો આવ્યા છીએ બપોરા કરવા. કલ્પેશ, તું કેમ આજે અહીં આવ્યો
નહીં.
છે? બા બા તમારે ખાવું નથી?
હમણાં ખાઈ કે આજ વાસણ સફાઈ હાલે.
અમે જો મિત્રો હતા ધૂળ ચાલુ કર્યા દિવાળીના, ખામ બધી બહાર કાઢ્યું છે. આ છે ને ડાયરો બપોરા કરવાના અહીંયા. મિત્રો છે ને સાડા ત્રણ પોણા ચાર જેવું, આમ તો લગભગ ચાર જ વાગી ગયા છે ને ડાયરો આજ તો દાદા સીતાફળ નતા છે, એટલે સીતાફળ રે. હમ આપણે ફરી વાળશું. આજ તો બાપુએ શા બનાવી હે બા?
કોક દી બનાવવી પડે ને.
તમારે માંડવી ખાવી થઈ જાય જાય નાખે ચુંબાળી.
આવી ગયો.
હારા હારા ફૂટી રહ્યા છે. ઝીણા ઝીણા જ રહ્યા. હાલો ડાયરો, ચા પીવા આવી જાય બાપુના હાથની. વાંચામાં બાપુ આવી ગયા. રકાબી હતો બા. મજા આવી મિત્રો, માંડવી મીઠી મીઠી જ લાગી. તમારે ખાવી આવી જાય ડાયરો થોડાક ધીમા, નકર પછી પૂરું થઈ જાય. હવે ડાયરો ચા પી લેવી આપણે બાપુના હાથની. મિત્રો છે ને આપણે કાગળ ભૂંગણ, અમે તને ભૂંગણ કહીએ એને, ભૂંગણ લઈ લીધા છે ડાયરો. ને આપણે ઓલા મઠ નતા ઉપાડ્યા એ છે ને એક ઠેકાણે નાખવાના છે પાછા. સુકાઈ ગયા છે લગભગ તો, કકડિયા થઈ ગયા છે. એક ઠેકાણે નાખી દઈએ ને પછી એને ધોકાઈ નાખશું, ટાઈમ આવે ને એટલે. એક કાગળ મારી પાસે છે,
એક બાપુ લાવે છે.
સલાકા લીધા કલ્પે છે. હા ભાઈ મિત્રો, દાદા માંડવી અને આપણે હે ને જવાનું નવા ઘરે ઓલી બાજુ. અને હેને ડાયરો આપણે ઓલું આંદોલન ખેડૂતનું ચાલુ છે ને ડાયરો, કાંઈ ખેડ આપણે યાર્ડ માર્કેટ યાર્ડમાં છે ને કોઈને ઊભા નથી રહેવા દેતા, પોલીસ વાળા લાઠી ચાર્જ કરે, દાવા નથી દેતા એમ કે મિત્રો.
જાવા નહીં દેતા, ઉભા તો ઠીક, જાવાય નહીં દેતા.
આપણે હમણાં જસ્ટ કેટલી પંદર દસ પંદર મિનિટ થઈ મિત્રો, દસ પંદર ખેડૂ વાહે એટલે પોલીસ વાળા વાહે થયા હતા, આવ્યા અમારી વાડી બાજુ વાહે રસ્તો ત્યાંથી ભાગ્યા.
બહુ અમને ત્રાસ છે આ police વાળાનો,
મારે મારા બેટા મારવાનો હક છે એને.
મારવાનો એને હક જ નથી. તો એને મિત્રો લાઠી ચાર્જ કરે, મારે બધાને ટકવા નથી દેતા. ને લગભગ મને તો લાગે છે આ બધા છે ને ભેગા મળી ને ખેડૂતને હે ને જીવવા નહીં દે, બે પાંદડા નહીં થવા દે. આવું ને આવું રહ્યું ને તો મિત્રો ને ખેડૂત આમ નામ વયો જવાનો, કાંઈ નહીં વળે ખેડૂતને. તો ને ખાસ બધા સપોર્ટ કરો ખેડૂતના, સપોર્ટ કરો બધા. બસ ખાસ આટલી વિનંતી છે. આ દિવસને રાત મહેનત કરી તૈયાર કર્યું હોય ને આવું કરે, ક્યાં વાત ગયા મિત્રો. તને ખાસ બધાય સપોર્ટ કરજો મિત્રો. સેવા કેમ બગીચા માટે મારે?
તાર પાસે આવે છે.
હા શિવલો,
ભૂત જેવો થઈ ગયો ધૂડારે રમત કરીને જો.
શું છે શિવો? હે એ પાણી ન ઉડાડ સોનું.
તેડવું છે એમ કર એમ કર. હાલો ડાયરો, કેમ છો બધા? મજામાં ને? કે તો આમ ટાટા કીધો, ટાટા આમ આમ કાકા ને એ તો આમ જોવે જો
હાલો શિવ, પાથરા ભેગા કરવા મની જાવ. હાલો શિવા, શિવા પાથરા ભેગા કરવાના. હાલો એમ કે હાલો, એમ કે હાલો.
આમ કાકા ના સીમ કે
હમ બગીચો અમારે સોનું બેન નો. મિત્રો આપણે ગાય સલાખા નાખી નાખી જવા દે સોનું પૂરું છે. વેલકા તો કબૂતર સરે તો જઈ રહ્યા છે.
આ એમ ભેગા કરી ન્યાય સરે
અત્યારે ઓછા હમણાં આવ્યા તો બહુ હતા નહીં,
તે કેટલા હાલ ચીંગુ પાકીને હુકાવાની ચાલુ થાય તે દુના ખાય. એક મહિનો થયો.
ધરાઈને ખાય. ચાલો ગાય ડાયરો ગાહડી નાખે.
એના ભાગના એના ખાઈ લીધા, આપણા ભાગના આપણે લઈ.
હમ આપણા ભાગમાં આવે ને એટલે આવી જાય ડાયરો, એના ભાગમાં હતા એટલા ખાઈ જાય.
હજી આમાં ચીંગુ પાર વગરની પડી દાણા એ સરશે હજી.
હમ હા જો આમાં શીંગું જાય બતાવું મિત્રો, દેખાય જ્યાં નકરી શીંગું પડી છે, ખાય છે ધરાઈ કબૂતરા, પૂન થાય મસ્ત મજાનું. કા મિત્રો આપણે જો માઠ બધા હે ને લઈ લીધા હે ઉલ્યા કણે, કબૂતર જો પાછા આવી ગયા ચરવા.
હમ
કબૂતર વાંહે સરે. અને એને મિત્રો police વાળાને એટલો બધો આતંક છે ને એની વાત જવા જાય. જો મિત્રો તમને બતાવું, ખેડૂતો હે ને અહીંયા ઊભા રહી જાય છે, જો આગળ જવા નથી દેતા. જો અહીં ઊભા દેખાય મિત્રો, જોઈ રહ્યા છે એટલા કોઈ જવા જ નથી દેતા ખેડૂતોને.
ફોર વ્હીલ ને એવું હોય ને એને જવા દે, ટુ વ્હીલ વાળા એને કોઈને જવા જ નથી દેતા અહીંથી. બહુ ત્રાસ છે police વાળાને. કેવો તો આ જવું છે આંદોલન કરવા?
ના કે મારા કાકાને
ત્યાં સેવું
મારું ગજુ ન હાલે કે શિવા, મારું ગજુ ન હાલે કે.
જવાનું છે કે મારે નો હાલે, હું નાનું છું.
ત્યાં જેવું.
ઈ ન્યા ઝાઝા ભેગા થશે ને પછી લગભગ ઈ બધા જવાના, ત્યાં લગ કોઈ નહીં.
હવે હે ને એક થવાની જરૂર છે આખા ગુજરાતના ખેડૂતને, તો જ મેળ આવે એમ છે. બાકી આ બોટાદ એક જિલ્લાના ખેડૂત થઈ કાંઈ નહીં થવાનું મિત્રો, બધા ભેગા થાય ને તો જ મેળ આવે.
હા પણ ચાલે,
બધા જિલ્લાના ખેડૂ આવે ને તો વાંધો ન આવે.
કબૂતર ઉડાડવા જાય.
ક્યાં જાવ તારે?
ઝાઝા નહીં, ખાલી હજાર હજાર માણા આવે ને ગામ દીઠ તોય ઘણું થઈ જાય.
સેવા
હા
ન્યા
ચાલો ડાયરો કન્ટિન્યુ હે ને વ્લોગમાં બનાવી દો.
દાદા ભાળશે ને.
હા જીવભાઈ તો કબૂતર ઉડાડવા જાય છે એકલા એકલા. જાય તે ક્યાં ઉડી ગયા? ઉડાડ નહીં કે હા ભૈયા હાલ હવે શિવા ઉડી ગયા હાલ શિવા પાછો ઉપડ્યો, એ પાછા આવ્યા.
ભાઈ ગયા બી આવ્યા
આમ જાય ઉલકા જાય. શિવો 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 હાલ ભાઈ ગયા. એ પડખે વયા ગયા ને તો ઈન ક્યાં જાય શાનું દાને ગમડે ઓલા તાર વાઘ છે નહીં તાર.
પાક છે તાર. લે હું લેતા લે હું લેતા આવું.
મિત્રો આપણે જો અને પછી ધોકાવા મંડી ગયા હતા. જો ભાઈ થોડુંક રહ્યું છે, ધોકાઈ નાખી યાર. બાકી સુરત દાદા જો હાથમાં ફૂલ તૈયારીમાં છે. મોટર આવી police ની હે આપણા ગેટે. સાત વાગવામાં પાંચ મિનિટની વાર છે અને આપણે બધાએ ઢોરા ને દોઈ ગયા છે, બે ગાય અને એક ભેંસ છે ને થોડીક જ વાર છે. અને એને આજ તો મારે બંને છે ને દૂધ લેવા ના આવવા દીધા, કેમ કે અહીં ચોકડી છે ને મિત્રો આપણે police વાળા ઊભા એમ કે આવવા જ નથી દેતા, કેમ કે અહીંયા બાજુના ગામમાં હળદરમાં ને આજ તો ફૂલ બાકાજી કી બોલાય police વાળાની બોલેરા હોય ને એને કાચ ફોડી નાખી, ઊંધી નાખી દીધી ને કેટલાય police વાળાને લગભગ વાગ્યું હોત છે, પથ્થર મારો ને આવું બધું થયું હતું. એટલે એને અહીં નથી આવવા દેતા. તો એ છે ને બીજો ગેટ છે ને ઇનકા થઈને આવ્યા વાળી હોહરા થતા દૂધ લેવા. હવે પાછા જાય આમ ક્યાં એમ કે હળદરનો માળક અહીંયા જ છે, એટલે અહીં ક્યાં વાંક વળે ને હળદરમાં police વાળા નથી જવા દેતા. અત્યારે આમ બીજો ગેટ છે ને ત્યાંથી ને આવ્યા દૂધ લેવા. જાય બેઠા.
સીધા પડો, સીધા પડો ઓલા.